કોયલ જાજે બાગ બગીચામાં ફરવા, એ પેલું રે વન ફળ શ્રીફળ લઈ પાછી વળજે. શ્રીફળ મારા ઠાકોરજીના લગનમાં જોશે. કોયલ જાજે બાગ બગીચામાં ફરવા, એ બીજું રે વન ફળ સોપારી લઈ પાછી ઈ ફરજે. સોપારી મારા ઠાકોરજીના લગનમાં જોશે રે. એ કોયલ જાજે બાગ બગીચામાં ફરવા, ત્રીજું રે વન ફળ માણેક સ્તંભ લઈ પાછી.